માંગરોળ ધામ અને શેણલ માનું મંદિર. શેણલ માએ અહીંયા વિશ્રામ કર્યો હતો. એ જબુ ઝાડ તમે જોઈ શકો છો, જબુડાનું ચમત્કારી ઝાડ છે અને 800 વર્ષ જૂનું કહેવામાં આવે છે, જે માતાજીએ વિશ્રામ કર્યો હતો અને અહીંયા આગળ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છો વાવ થરાદ તાલુકામાં. તો મિત્રો, વાવ થરાદ તાલુકામાં આવેલું છે માંગરોળ ધામ અને શેણલ માનું મંદિર. તો મિત્રો, આપણે શેણલ માના મંદિરે જઈને દર્શન કરશું અને તમને દર્શન કરાવીશું. અને આ મંદિર કહેવામાં આવે છે 800 વર્ષ પુરાનું અને મંદિરનું કામકાજ પણ ચાલુ છે, એ પણ તમને બતાવીશું કેટલે કામકાજ આવી છે અને કેટલું કામકાજ બાકી છે. મિત્રો, વ્લોગમાં બન્યા રહો અને તમને દર્શન કરાવી દઈએ. તો મિત્રો, સામે તમે જોઈ શકો છો મંદિરનો ગેટ છે અને આપણે હજુ મંદિર તરફ જઈશું અને તમને દર્શન કરાવીશું. તો જતો જ રહેવાય અહીંયા જ. તો મિત્રો, આપણે મંદિરના મેઇન ગેટે આવી ગયા છીએ અને હજી મંદિરે જઈને પણ દર્શન કરાવીશું. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો મંદિરનું કામકાજ ચાલુ છે અને મંદિરનું કામકાજ આટલે અત્યારે આવી છે. તો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ મંદિરે. તમે મંદિરના લાઈવ દર્શન કરી શકો છો શેણલ માના, અને સરસ મજાનું મંદિર છે. તમે પણ આવો તો દર્શન કરવા જરૂર આવજો, મજા આવે એવું મંદિર છે. તો મિત્રો, આપણે હવે દર્શન કરીને શેણજ માના આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો મંદિરનું કામકાજ અત્યારે આટલા આટલા સુધી આવ્યું છે. અને પહેલા 2 વર્ષ કામ ચાલ્યું હતું અને 4 વર્ષ બંધ રહ્યું હતું, એટલે મંદિરનું કામકાજ થોડુંક લેટ થયું. હજુ લગભગ 2 વર્ષ બીજા થાય, તૈયાર થઈ જાય મંદિર અને પછી સરસ મજાનું મંદિર લાગશે. અત્યારે જ આટલું સરસ લાગે છે તો તૈયાર થશે એટલે કેટલું સરસ લાગશે. તમે જોઈ શકો છો મંદિરને કે વિડીયોમાં આવ્યા. અને હજુ આપણે જે શેણજ માતાએ વિશ્રામ કર્યો હતો 800 વર્ષ પહેલાંનું જબુડો જે ઝાડ છે ને, એમના તો તમને દર્શન કરાવીશું. તો આવો મિત્રો, આપણે જઈએ હવે જે તમને જબુડો કહે હોય તે જબુડે.
તો મિત્રો, જે શેણલમાએ અહીંયા વિશ્રામ કર્યો હતો એ જબુડો આજ છે, તમે જોઈ શકો છો કેમેરામાં. અને જે આ જબુડો 800 વર્ષ જૂનો કહેવામાં આવે છે કે જે એમને વિશ્રામ કરીને દાંતણ કરી હતી, દાંતણ કરીને જબુડો જે વાવવામાં આવ્યો હતો એ જબુડો કહેવામાં આવે છે ઇતિહાસમાં હરી. અને અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે શ્રદ્ધા લઈને, તેમની શ્રદ્ધા મનોકામના પૂરી થાય છે. મિત્રો, આવો આપણે હવે શેણલ માતાના દર્શન કરીએ. મિત્રો, આપ લાઈવ દર્શન કરી શકો છો. આજે ઝાડ તમે જોઈ શકો છો જબુડાનું, ચમત્કારી ઝાડ છે અને 800 વર્ષ જૂનું કહેવામાં આવે છે. જે માતાજીએ વિશ્રામ કર્યો હતો અને અહીંયા આગળ દાંતણ કરીને જે જબુડાનું ઝાડ સોંપ્યું હતું તે રહ્યું અત્યારે આ રીતે તમે જોઈ શકો છો. અને મિત્રો, તમારે પણ આવવાનું થયું હોય વાવ થરાદ તાલુકામાં તો મિત્રો અહીંયા જરૂરથી દર્શન કરવા આવજો. સરસ મજાનું મંદિર છે. અને હજુ મિત્રો આ મંદિરના પેલી સાઈડ જઈને તમને મંદિર બતાવીશું કે મંદિરનું કામકાજ કેવું ચાલુ છે. જય માતાજી. હા, આવો મિત્રો, આપણે અહીંયા હજુ તળાવને દેખીએ કે તળાવનું કેવું લોકેશન આવે છે અહીંયાથી. તો મિત્રો, આપ તળાવ પણ દેખી શકો છો કે મંદિરના બાજુમાં આવેલું છે. તળાવનો પણ ઇતિહાસ હશે પણ આપણે જાણતા નથી એટલે તમને નહીં જણાવીએ. જોઈ શકો તળાવ પણ મોટું છે. અને હવે આપણે મંદિરના પેલી સાઈડ જઈને તમને મંદિરનું બતાવીશું લોકેશન કે મંદિર કેવા લોકેશનમાં લાગે છે. અને તો મિત્રો, આપણે હવે તળાવ જોઈને આ સાઈડ આવ્યા છીએ અને આ સાઈડ તળાવ બતાવીશું અને છે અને માતા મૂર્તિ છે તેમને બતાવીશું. જય માતાજી. મિત્રો, તમે આ મૂર્તિને જોઈને અંદાજ લગાવી શકતા હશો કે મંદિરની મૂર્તિ કેટલા વર્ષ જૂની હશે. અને મિત્રો, અહીંથી તમે તળાવને પણ જોઈ શકો છો.
મિત્રો, આપ જોઈ શકો છો તળાવ આ લોકેશનમાં લાગે છે અહીંયાથી. એકદમ સ્થિર રાખીને ચાલુ કરવાનું. મિત્રો, આપ જોઈ શકો છો તળાવ કેટલું સરસ મજાનું દેખાય છે અહીંયાથી. અને અંદર ભેહો આવે, મજા લે ગરમીની. ત્રણ ભે છે નહીં? ચાલો મિત્રો, આપણે હવે તળાવને અહીંયાથી જોઈ લીધું છે અને હવે મંદિરની આ સાઈડથી તમને જોઈશું કે કેવું લાગે છે અને કેટલે કામકાજ આવી છે. તો મિત્રો, તમે અહીંથી પણ મંદિરને જોઈ શકો છો, કેટલું મજાનું મંદિર લાગે છે. અને મિત્રો, તમારે પણ આવવાનું થાય તો જરૂરથી આવજો, સરસ મજાનું મંદિર છે. અને જો આપણે આગળની સાઈડમાં જે મંદિર છે, મિત્રો, તમે અહીં પણ દર્શન કરો છો. આપણે જાણતા નહીં એટલે તમને આ નહીં જણાવીએ, પણ છે ખરી મંદિર. તો મિત્રો, આપ જોઈ શકો છો મંદિરની સાઈડના ભાગમાં સરસ મજાની શૂટ જગ્યા છે અને બહુ મોટો ચોક જેવું જ છે. આમ તો કોને કોઈ પણ આયોજન રાખ્યું હોય તો અમને કામકાજ થઈ જાય એટલી જગ્યા છે મંદિરના સાઈડમાં. આ સાઈડ તમે જોઈ શકો છો, ચકલાને દાણા નાખવાની બધી સુવિધા સારી છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કેટલું સરસ મજાનું મંદિર લાગે છે અને મંદિરની આગળ જે ત્રિશૂળ છે પણ એ પણ સરસ મજાનું લાગે છે. મિત્રો, આપ જોઈ શકો છો મંદિર આ ટાઈપનું લાગે છે. મંદિરનું કામકાજ ચાલુ છે એ પણ તમે જોઈ શકો છો. જે કોતરાણી થાય છે એ કરી રહ્યા છે કામકાજ મંદિરની. અને મિત્રો, તમે આવો તો જરૂર આવજો દર્શન કરવા, સરસ મજાનું મંદિર છે.
જય માતાજી મિત્રો, તમને શેણલ માતાના દર્શન કરાવી દીધા છે અને મંદિર પણ બને છે એ પણ તમને બતાવી દીધું છે. તો અમે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને અમારા આવા અલગ અલગ મંદિરના અને અલગ અલગ લોકેશનના વ્લોગ આવતા રહેશે. તો અમારી ચેનલ BK vlog M81ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી.